તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, હમણાં કેદીનો વ્લોગ નથી આવ્યો, તો આજ વ્લોગ એક ઉતારી નાખીએ આપણે, કારણ કે હમણાં થોડુંક કામમાં પડી ગયા હતા અને દેવને પણ કદાચ ટાઈમ નહોતો મળતો ને એવું કંઈ કન્ટેન્ટ પણ નહીં મળતો હોય, તો આજે વ્લોગ એક નવો ઉતારીએ છીએ આપણે, ચાલુ કરીએ છીએ. સવારના વાગ્યા છે પૂણા આઠ જેવું થયું છે, સાત ને અડતાલીસ. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો મહાદેવ ફ્રેન્ડ્સ, કાલે વ્લોગની શરૂઆત કરી હતી અને આજે હવે કન્ટિન્યુ કરી છે બપોરના બીજા દિવસે.
બીજા દિવસે. હમણાં બ્લોગ આવતા છે નહીં, કેમ કે ઉતારવાનો વેરો આવતો છે નહીં. શું કરવાનું?
અને જો અત્યારે બપોરે જમવા બેઠા છે અને વાગ્યા
હમણાં બે.
પૂણા બે થયા છે. હાલો તમે ખાવા. આ ચૂરમું છે અને આ શાક છે ભીંડાનું કહેવાય. હાલો તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, આજે પણ જાજો વ્લોગ ઉતરો નથી અને આગળ એવા આવ્યા છીએ અને અત્યારે હવે જો ઓલું ખાવું છે ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ કહેવાય નહીં.
હાલો તમારે ખાવું હોય તો આથલા છે, આથલા.
કેવું છે ચાખીને કહેજો. તો હાલો તમે ડ્રેગન ફ્રૂટ ખાવા.